વડોદરા શહેરના વડીવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ નવા મંત્રીમંડળમાં સ્થાપિત થયા. વડોદરા શહેરના વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ નવા મંત્રીમંડળમાં સામેલ થયા છે. સતત 3 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવી રહેલા મનીષાબેન વકીલને મોટી જવાબદારી સોંપવામાં આવી છે. મંત્રી પદ મળતા સમર્થકોમાં આનંદની લહેર ફેલાઈ હતી. કાર્યાલય ખાતે ફટાકડા ફોડી સમર્થકોએ ખુશી વ્યક્ત કરી. એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરવામાં આવ્યું. સમર્થકોને આશા, મનીષાબેન વકીલ આ ટર્મમાં વધુ સારું કાર્ય કરશે તેવી આશા સમર્થકોએ વ્યક્ત કરી છે.
દરેક કાર્યકર્તાને અને નાગરિકોને ખુશી છે. હમણાં ફોન પર ફોન આવી રહ્યા છે, કેમ કે અત્યારે જ બધાને ખબર પડી છે, એટલે તાત્કાલિક લોકો ઓફિસ ઉપર આવી રહ્યા છે અને વડોદરા નાગરિકોને વિશ્વાસ છે કે વિકાસની ગતિ હજી આગળ બેન લઈ જશે અને ખૂબ ખુશીનો માહોલ છે.
આજે કઈ રીતે ઉજવણી કરી રહ્યા છો?
ફટાકડા ફોડીને હમણાં ઉજવણી કરી છે, મીઠાઈ વેચીએ છીએ અને લોકો હવે કાર્યકર્તાઓ આવી રહ્યા છે, એટલે તમને હમણાં થોડી વારમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોવા મળશે અને નાગરિકો પણ રોકાય છે વચ્ચે વચ્ચે કે ભાઈ ખૂબ ખુશીનો માહોલ છે.